ચર્ચા થતી હતી કે આપણે કંઈ આવું આયોજન કરીએ, આપણા ભાઈઓ બહેનો આપણા જે વાંચનમાં બધા આવે, છોકરાઓ છોકરીઓ બધા કહેતા હતા કે એવું કંઈ આયોજન કરો કે રેગ્યુલર નિયમિત આપને કંઈક જાણવા મળે, ગ્રંથનો અભ્યાસ થાય. એટલે મહેશભાઈ સાથે મારી ચર્ચા થઈ અને અમે એવું નક્કી કર્યું કે આપણે અઠવાડિયાના બે દિવસ, એટલે કે શનિ રવિ કે પછી કોઈ પણ અનુકૂળ દિવસે સવારે સાડા પાંચ વાગ્યાથી સાત વાગ્યા સુધી ગ્રંથનો અભ્યાસ આપણે શરૂ કરશું. એ આખા વર્ષ દરમિયાન ચાલશે એવું મહેશભાઈ સાથે ચર્ચા ચાલતી હતી. એ દરમિયાન જીવનભાઈએ મહેશભાઈને એવું કીધું કે આપણે એ શરૂઆત કરતા પહેલાં એક આપણે શિબિરનું આયોજન કરીએ. એટલે એ શિબિરનું આયોજન પહેલાં દસ દિવસનું હતું. મહેશભાઈ તો દસ દિવસનું આયોજન કરેલું હતું, કેમ કે મહેશભાઈ એવું કહેતા હતા કે બે ત્રણ દિવસમાં કંઈ ગ્રંથોનું કોઈને જાણ થાય નહીં, એટલે દસ દિવસનું હતું. પછી અમે મિટિંગ રાખી, ચર્ચા કરી અને ચર્ચામાં એવું નક્કી કર્યું કે દસ દિવસ થોડા વધારે છે, એટલે પછી સાત દિવસનું સંજયભાઈએ કીધું કે આપણે સાત દિવસની શિબિરનું આયોજન કરીએ અને એ શિબિરનું આપણે આયોજન કર્યું. આજે સમાપન કરીએ છીએ, પણ મેં પહેલાં જ કીધું કે સમાપન નથી પણ શરૂઆત કરીએ છીએ. સમાપન તો કરવાનું જ નથી અને સમાપન કરી દઈશું તો પછી સમાપન જ થઈ જશે. એટલે આવી શિબિરો નિયમિત યોજાશે. મહેશભાઈ હશે, સંતો હશે, મહંતો હશે, જે કોઈ પણ વક્તા હશે એમના અંદરમાં આપણે આવી શિબિરનું આયોજન કરતા રહીશું. અને હવે આ શિબિરને જે આપણે સફળ બનાવી એમાં દરેક આપણા ભાઈઓ બહેનો, સંતો અને શિબિરાર્થીઓ એ બધાએ જે ભાગ લીધો એનાથી આ શિબિર સફળ બની. તો સૌથી પહેલાં તો આપણે જે શિબિરનું આયોજન જેમના મનમાં વિચાર આવ્યો કે ભાઈ આપણા જીવનભાઈ અને મહેશભાઈ, એમનો હું ખૂબ ખૂબ આભાર માનું છું કે તમે આ વિચારને અમલ કર્યો અને અમને લાભ આપ્યો કે અમે શિબિરનું આયોજન કરી શકીએ. કેમ કે હવે જીવનભાઈને અમે એક પ્રેરણાદાયી તરીકે જ અમે ઉપયોગ કરીએ છીએ, કેમ કે હવે એમને આયોજનમાં અમે રાખવાના નથી. મહેશભાઈની સાથે એમણે ધર્મનું જ્ઞાન પરસવાનું છે બધાને. અને હવે એમાં જે આપણે થોડીક સમિતિઓ બનાવેલી હતી અને એ
બીજી વાર જ્યારે શિબિરનું આયોજન કરે.
ત્યારે વેકેશનમાં ગાળો છે, જેથી કરીને બાળકો પણ ભાગ લઈ શકે.
એક અંકિતાબેને કીધું કે આ વેકેશનમાં શિબિરનું આયોજન, અંકિતાબેનને એ જણાવવા માગું છું કે આ તો શરૂઆત હમણાં અમારે કરવાની જ હતી કે આપણે શ્રાવણનું વાંચન કરીએ એ દરમિયાન જ આપણે શિબિરનું આયોજન કરીએ તો લોકોને જાણ થાય. હવે પછીની શિબિર બધાને અનુકૂળ થશે, બધાને સમયને અનુકૂળ થશે, એ રીતે જ આયોજન કરવામાં આવશે. એટલે અમને પણ એ ખ્યાલ જ છે કે આપણે બધાને વેકેશન હોય, બધાને રજા હોય, એ રીતે આપણે શિબિરનું આયોજન કરશું એટલે બધા જ ભાઈઓ બહેનો આથી પણ મોટી સંખ્યામાં ભાગ લઈ શકે. હવે ઘણી આપણે સમિતિઓની રચના કરી હતી, એમની આભાર વિધિ હું ટૂંકમાં કરી દઉં. હવે સૌ સૌ પ્રથમ તો એક આપણે નોંધણી માટે એક રાખેલું હતું કે ભાઈ પહેલાં તમારે નોંધણી કરાવી અને ત્યારબાદ એમાં લલિતભાઈ જે આપણા સાયન્ટિસ્ટ છે, હવે એમની એક્ઝામના લીધે હાજર અહીંયા નથી રહી શક્યા, એમનો પણ હું ટ્રસ્ટ વતી ખૂબ ખૂબ આભાર માનું છું. એમની સાથે હરીશભાઈ, ભાવિનભાઈ, પ્રિયાંકભાઈ, એમનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું. ત્યારબાદ આપણી ભોજન વ્યવસ્થા, નિવાસ વ્યવસ્થા, નિવાસ વ્યવસ્થામાં અભિષેકભાઈ, પરિમલભાઈ, મુકેશભાઈ, પ્રાણજીવનભાઈ અને એમની ઘરનારાની અને આખી ટીમ હતી. એમણે આવાસનું જે આયોજન કર્યું છે, મને લાગે એમાં કોઈને તકલીફ પડી નહીં હોય અને તે છતાં પણ કોઈ તકલીફ પડી હોય તો આ ટ્રસ્ટ તરફથી એમનો એમની માફી માગું છું કે ભાઈ કોઈ ભૂલ થઈ હોય તો માફ કરજો. ત્યારબાદ ભોજન વ્યવસ્થા, ભોજન વ્યવસ્થામાં બિપિનભાઈ હતા, ચિમનભાઈ, જિજ્ઞેશભાઈ, ચિંતનભાઈ, મયુરભાઈ, એ બધાએ જે ભોજન વ્યવસ્થા સંભાળી છે. અમને તો એવું જ ખ્યાલ હતો કે આપણે બુફે ડિનર જ કરવાનું છે, બુફે લંચ જ લેવાનું, પણ એમણે જે આયોજન કર્યું કે શિબિરાર્થીને તકલીફ ના પડે એટલે બધાને બેસીને પંગતમાં બેસાડીને જમાડ્યા. ત્યારબાદ એ મારે પહેલાં બોલવાનું હતું કે સફાઈ વ્યવસ્થા, કેમ કે શિબિર શરૂઆત પહેલાં આપણે આખા મંદિરને, આપણા હોલને, આપણે રસોડાને સફાઈ ખૂબ જ મહત્વનું. તો આપણી જે રઘુરામજી સખી મંડળની બહેનોએ એ સફાઈ વ્યવસ્થા ખૂબ જ સુંદર રીતે કરી. ત્યારબાદ સુશોભન સમિતિ, આપણા અંકુરભાઈ, અનિકેતભાઈ અને એમની બહેનોની જે ટીમ છે, એમણે આ જે સ્ટેજ શણગાર કર્યો અને બધું, એટલે અહીંયા લોકો એવું કહેતા હતા કે કૈવલધામમાં આવીને બેસી ગયા, અમે એવું આયોજન કર્યું. પછી ગ્રંથ સમિતિ હતી, એમાં આપણા કિશોરભાઈ હતા, મહિનભાઈ, જે આખી જે કીટ બનાવી છે તમારા માટે એ એમનું આયોજન હતું, એટલે એમનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. ત્યારબાદ આપણા અહીંયા સંતો મહંતો પધાર્યા, એમનો તો આભાર માનું જ છું. અને એમનું જે વ્યવસ્થા કરી હતી અંકુરભાઈ, સતીશભાઈ, રાજુભાઈ, હરીશભાઈ પટેલ અને એમની સાથે જે બીજા ભાઈઓ, બધાના નામ રહી જાય તો માફ કરજો, કેમ કે બધાના નામ આમાં લખ્યા નથી. એમની સાથે જોડાયેલા હોય બધાને જ હું આભાર વ્યક્ત કરું છું. અને પ્રચાર સમિતિ એટલે આપણી શિબિરના પહેલાં એટલે જિજ્ઞેશભાઈનો વિચાર હતો કે ભાઈ થોડા ગામોમાં જઈએ, માંડવી, માંગરોળ, ડેડિયાપાડા, એટલે એ લોકો જીવનભાઈ સાથે એક ટીમ ગયેલી હતી અને એ બધા પણ આજે જોડાયા છે, તો એમનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને ત્યારબાદ હવે સૌથી મહત્વનું જે છે એ સમિતિ, એ સોશિયલ મીડિયા સમિતિ જે વિજયભાઈ સંભાળી રહેલા છે. વિજયભાઈ અને મહિનભાઈ, વિજયભાઈની ટીમ છે, અહીંયા જીગરભાઈ હતા, એટલે જે કંઈ છોકરાઓ હાજર હતા, કેમ કે શિબિર તો આજે હમણાં સમાપન થઈ જશે, પણ પછી કોણ જોશે? એટલે જ્યારથી પહેલા શિબિરાર્થીઓ આવ્યા ત્યારથી એક જ વસ્તુ પૂછતા હતા કે ભાઈ અમને પેનડ્રાઈવ મળશે, અમને કંઈ મળશે? એટલે હવે એનામાં તો હું વિજયભાઈને પછી આપીશ કે વિજયભાઈ તમને જણાવશે કે ભાઈ આ તમે આમાં યુટ્યુબમાં કે ફેસબુકમાં તમે કઈ રીતે આને મેળવી શકશો. તો હું વિજયભાઈને વિનંતી કરીશ કે પછી એ તમને જણાવશે. એટલે વિજયભાઈ, મહિનભાઈ એમનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. અને સોશિયલ મીડિયા ટીમનો આભાર એમ રીતે માનવાનો કે એક પણ કાર્યક્રમ અમારો, ઇવન દર્શનથી લઈને પ્રભાત ફેરીથી લઈને એક એક પણ કાર્યક્રમ એમનો નહીં હોય એવું મીડિયા પર નહીં મુકાય એવું નહીં બને. વિજયભાઈ સવારે આઠ વાગ્યાના નોકરી પર જાય, સાંજે આઠ વાગે આવે, તો પણ એમનું કામ ચૂકતા નથી. મારે વિજયભાઈનો ખૂબ ખૂબ આભાર. હવે બીજો આભાર તો તમારો શિબિરાર્થીઓનો, જે જો તમે ના હોતે તો આ શિબિરનું મહત્વ ન રહેતે. એટલે જે શિબિરમાં તમે જે બધા દૂર દૂરથી ભાઈઓ બહેનો પધાર્યા, પોતાના ઘરની ચિંતા કર્યા વગર અહીંયા રહ્યા, એમનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું. આપણા સંતો જે અહીંયા પધાર્યા એમનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને બીજો આભાર તો હવે જેટલો માનીએ એટલો ઓછો છે, પણ મહેશભાઈને મહેશભાઈનું ખરેખર દિલથી આભાર માનું છું કે મહેશભાઈ ના હોય ને તો મને લાગે આ શિબિર કે આ વાંચન કેવું હમણાં શક્ય ન થાય, તો મહેશભાઈનું ટ્રસ્ટ વતી હું ખૂબ ખૂબ આભાર માનું છું. તો હવે આપણે આ આભાર, હા હા હવે આપણા ભોજન વ્યવસ્થામાં ચીમન દાદા બી હતા અને બીજા મુકેશભાઈ કરીને હતા. હવે તમને એમની વાત કરું કે મુકેશભાઈ, અમે એવું વિચારતા હતા કે આપણા જે સંડાસ બાથરૂમ છે એમને રોજ આપણે સાફ સફાઈ કરાવીએ, તો મુકેશભાઈએ અમને એવું કીધું કે કોઈને બોલાવવાની જરૂર નથી, હું જ રોજ સાફ કરીશ અને હું જ રોજ ધોઈ નાખીશ. તો મુકેશભાઈનો અને ચિમન દાદાનો ખૂબ ખૂબ આભાર માનું છું.
હવે હું આ આભાર વિધિને પૂર્ણ કરું છું. હવે પંદર મિનિટનો આપણે દસ દસ પંદર મિનિટની રિસેસ લઈએ, પંદર વીસ મિનિટની રિસેસ લઈએ અને ત્યારબાદ પાછા અહીંયા હોલમાં સાડા અગિયારે આવીશું અને સાડા અગિયારે મહેશભાઈ અને જીવનભાઈ આપને શિબિરના સમાપનમાં બે જે આપને જ્ઞાન આપશે એ આપણે લેશું.
કારણ એ છે કે લોકો એવું સમજે છે કોઈ વાર કે ભાઈ આ કામ આ કામ છે કે ભાઈ પ્રભાત ફેરી શૂટિંગ કરો, આ કરો, પેલું કરો, વિડીયોગ્રાફી કરો, એડિટિંગ કરો, એને શેર કરો. પણ મારા માટે છે ને આ કામ નથી, આ એક ઓપોર્ચ્યુનિટી છે, એક તક છે. આટલું મોટું સુરત છે, આટલું મોટું ગામ છે, તો એમાં અમુક જ છોકરાઓ જે છે કે જે આપણી સાથે શેર કરે છે, મને હેલ્પ કરે છે, તો એ બધા છોકરાઓ, બધા યુવાન ભાઈઓને હું આભાર માનું છું. અત્યારે આપણી જે સોશિયલ મીડિયા છે, ફેસબુક, યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામ, કોઈ પણ સોશિયલ મીડિયા આપણે બાકી નથી રાખેલું, અને વોટ્સઅપ, આ બધા કોઈ પણ સોશિયલ મીડિયા ઉપર તમે હશો તો ભગવાન કરુણાસાગર મંદિર ઉમરા આટલું તમે સર્ચ મારશો અંગ્રેજીમાં કે ગુજરાતીમાં તો તમને મળી જશે. અને ત્યાં ફેસબુક ઉપર, યુટ્યુબ ઉપર, ગમે તે જગ્યા ઉપર, એક જગ્યા ઉપર અમને ફોલો કરશો તો તમને આખા શિબિર માટેની માહિતી તમને મળી જશે. તો તમને સૌને વિનંતી છે. બીજી વસ્તુ કે આ જે શિબિરના તમામ વિડીયો શરૂઆતથી લઈને અંત સુધીના તમામ વિડીયોનું એડિટિંગ અત્યારે ચાલુ જ છે. હું અને ગૌરવ અમે બે જણા એડિટિંગ કરીએ છીએ અને રેગ્યુલર જે વિડીયો મારી પાસે અવેલેબલ છે એ હું મૂકતા જઈએ છીએ, યુટ્યુબ ઉપર અપલોડ થતા જાય છે. તમને ખાલી એટલી વિનંતી છે કે એમાં એક પ્લેલિસ્ટ બનાવેલું છે, Kaival Gyan Yagna Shibir એવું પ્લેલિસ્ટ બનાવેલું છે. એ પ્લેલિસ્ટ તમે ચેક કરી લેજો. હું આજે લિંક શેર કરી દઈશ, તો એ પ્લેલિસ્ટ ઉપર તમે ચેક કરશો તો તમને તમામ વિડીયોઝ મળી રહેશે. અને એ સિવાય પણ અમારા હજારો વિડીયોઝ છે યુટ્યુબ ઉપર, તો એનો પણ તમે લાભ લેજો. અને બીજી વસ્તુ ખાલી એક વિનંતી છે કે કંઈ નહીં આવડે ને તો કંઈ નહીં, યુટ્યુબ ઉપર લાઈક બટન દબાવી દેજો.
હલો.
કારણ એ છે કે યુટ્યુબ જે છે એક કોમ્પ્યુટર જનરેટેડ વસ્તુ છે, એ લોકોને નહીં ખબર પડે કોને ક્યાં ઇન્ટરેસ્ટ છે, કોણ શું જુએ છે, કંઈ નહીં. પણ તમે લાઈક કરશો, કમેન્ટમાં સતકૈવલ સાહેબ કંઈ પણ લખો, તમને કંઈ અવાજમાં પ્રોબ્લેમ આવે છે, કંઈ સાઉન્ડમાં પ્રોબ્લેમ આવે છે, વિડીયોમાં પ્રોબ્લેમ આવે છે, તમે અમને જણાવશો તો જ ખબર પડશે. અને એ વસ્તુ યુટ્યુબની અલ્ગોરિધમ જે છે એ નોટ કરશે કે આ વસ્તુ, આ વિડીયો લોકોને પસંદ આવેલો છે, તો એને યુટ્યુબ વધારે પ્રાયોરિટી આપશે. તો ખાલી એક વિનંતી છે કે વિડીયોને તમે જુઓ તો ખરા ભલે, પણ લાઈક કરો, નહીં ગમે તો ડિસલાઈક કરો, પણ કંઈ કરો તો અમને બેનિફિટ રહેશે. અને વિડીયોમાં વિડીયો થકી અમે હજી પણ જ્ઞાન શેર કરતા રહીશું અને ભગવાન અમને એવી તાકાત આપશે અને બધાનો સપોર્ટ રહેશે તો આપણે વધુમાં વધુ પ્રચાર કરીશું. સતકૈવલ સાહેબ.
હલો, બીજી એક આભારવિધિ જરા રહી ગયેલી હતી કે સવારે જ્યારે સત્ર શરૂ થાય છે એ પહેલાં આપને ભજન અને ઉપાસના, સ્તુતિ, પ્રાર્થના જે સાંભળવા મળે છે, તો હું સત્સંગ સત્કેવલ સત્સંગ મંડળનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. આ જે સ્ટેજ પર આપણે બેઠા છે, જે સ્ટેજને આટલું સુંદર રીતે શણગાર્યું છે, એવા મંડપના મનાભાઈ મંડપનો પણ હું મનાભાઈ મંડપવાળાનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. અને જે સાઉન્ડની વ્યવસ્થા જે અહીંયા કરી છે એવા આપણા ચંદ્રકાંતભાઈ અને પરિમલભાઈનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું કે એમણે વિનામૂલ્યે પોતાનો સમય અહીંયા આપ્યો. સ્ટેજ મંડપનો અને સાઉન્ડવાળાનો હું ખૂબ ખૂબ આભાર, મનાભાઈ ચંદ્રકાંતભાઈનો ખૂબ ખૂબ આભાર માનું છું. સતકૈવલ સાહેબ. હવે દસ મિનિટમાં બધાએ પાછું આવી જવાનું છે, પંદર મિનિટમાં બધાએ આવી જવાનું છે.